દેશમાં ભગવાન શંકરના અનેક શિવાલયો છે. જો કે ગુજરાતમાં એક શિવલિંગ એવું પણ છે જ્યાં સાત મહર્ષિઓએ એક સાથે તે દિવ્ય સ્થાન પર તપ કરેલું છે. ક્યાં આવેલું છે આ પાવનધામ, જાણવા માટે જુઓ આ સ્પેશિયલ રિપોર્ટ.
જ્યાં સાત મહર્ષિઓએ એક સાથે કર્યું તપ, જ્યાં વહેતી લોકમાતા મહાદેવને કરે છે જળાભિષેક, જ્યાં ગણેશ વિસર્જનથી લઈને પિતૃતર્પણની થાય છે વિધિ, તેવું પાવન છે સપ્તેશ્વર મહાદેવનું આ મંદિર. ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠાના ઈડર પાસે આવેલા દિવ્ય ધામનો મહિમા હજારો વર્ષ જૂનો છે. ડેભોલ અને સાબરમતી નદીના સંગમ સ્થાને હજારો વર્ષ પહેલા સાત ઋષિ મુનિઓની, જેમ કે મહર્ષિ કશ્યપ, મહર્ષિ અત્રિ, મહર્ષિ વશિષ્ઠ, મહર્ષિ વિશ્વામિત્ર, મહર્ષિ ભારદ્વાજ, મહર્ષિ જમદાગ્નિ અને મહર્ષિ ગૌતમ ઋષિએ તપ સાધના કરી હતી. તેથી આ સ્થાનને તપોભૂમિના સ્થાન તરીકે ઓળખવામાં આવે છે. જ્યાં આવેલું છે ચમત્કારિક શિવલિંગ, જ્યાં લોકમાતા સતત શિવલિંગ પર જળાભિષેક કરે છે.
એટલે આ એક પવિત્ર સંગમ સ્થાન છે. સાથે સાથે જ્યારે મહાભારત કાળની અંદર જે સાત ઋષિઓનો ઉલ્લેખ કરેલો છે, એ સાત ઋષિઓ અહીંયા તપ કરેલું છે, એટલે કે આ તપોભૂમિ છે. એટલે આવી પવિત્ર ભૂમિ ઉપર લોકો પોતાના પિતૃઓનું તર્પણ કરી અને પુણ્ય કમાતા હોય છે, એવી શુભ ભાવનાથી અહીંયા જનમેદની આવતી હોય છે.
મહત્વનું છે કે શ્રાવણ માસ, મહાશિવરાત્રી અને કાર્તિકી પૂનમના દિવસે અહીં ભવ્ય મેળો યોજાય છે. ચોમાસામાં જ્યારે સાબરમતી નદી ઉફાને ચડે છે ત્યારે આ મંદિરને પોતાના પ્રવાહમાં સમાવી લે છે. મહત્વનું છે કે ગણેશ વિસર્જનથી લઈને પિતૃતર્પણની પણ વિધિ કરાવવા લોકો દૂર દૂરથી અહીં આવે છે અને ધન્યતા મેળવે છે.
શ્રાવણ મહિનામાં પૂર આવવાના કારણે શિવલિંગ ઉપર થઈને પાણી નીકળે છે, એટલે કુદરતી એવું આખું જલાભિષેક થઈ જાય છે અને યાત્રાધામ માટે સારું છે. દરેક લોકો પાટણ, મહેસાણા, Sabarkantha ઘણી ઘણી દૂરથી પબ્લિક પણ હરાવવા માટે આવે છે. પૂર્વજો પણ હરાવે છે આ લોકો.
અહીંયા કુદરતી પાણી આવે છે, ગૌમુખમાંથી આવે છે, શિવલિંગ ઉપર કુદરતી પાણી આવે છે. લોકો શ્રદ્ધાળુ એટલા આવે છે અહીંયા, કોઈ બધી વિધિઓ હરાવવાની હોય, લગ્ન હોય, ગમે બધું જ અહીંયા થાય છે ને લોકોની એટલી શ્રદ્ધાઓ હોય છે ને કે અહીંયા પૂરી થાય છે.
સદીઓથી વહેતી આ ગંગાધારા અને ઋષિઓની તપ સાધના આજે પણ એ શ્રદ્ધા, એ જ શાંતિ અને એ જ દિવ્ય ચેતનાનો અનુભવ લોકોને અહીં કરાવે છે. Yash Upadhyay, Gujarat first, Sabarkantha.